નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આજે ફરી તાપી જિલ્લો બન્યો જળમગ્ન. ગામ હોય કે શહેર, ઠેર ઠેર પાણી ભરાયા. વ્યારા શહેરમાં નીચાણવાળા ભાગોમાં પાણી ફરી વળ્યા. મીંઢોળા નદી જાણે ગાંડીતુર બની વહી. જિલ્લામાં અતિભારે વરસાદને કારણે શાળાઓમાં પાણી ભરાયા. વ્યારા કેબી પટેલ હાઈસ્કૂલના મેદાનમાં કમર જેટલા પાણી ભરાતા અનેક વાલીઓની ચિંતા અનેક વાલીઓ ચિંતામાં મુકાયા. આખરે વધુ વરસાદના કારણે સ્કૂલોમાં બાળકોની રજા જાહેર કરાઈ. જ્યારે ચીખલી ખાતે વહેલી સવારથી જ અતિભારે વરસાદ આવવાથી અનેકના ઘરોમાં પાણી ભરાયા અને મીંઢોળા નદી બંને કાંઠેથી વહેતી દેખાઈ અને ઉપરવાસના અતિભારે વરસાદના કારણે ઝાંખરી નદીએ પણ રૌદ્રરૂપ ધારણ કરી બંને કાંઠે વહેતી થઈ, ત્યારે બાજુના નીચાણવાળા ગામોમાં ઘરોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. ત્યારે લખાલી ઉચ્ચતર માધ્યમિક શાળામાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. જ્યારે આજે શ્રાવણનો સોમવાર હોવાથી વહેલી સવારથી જ બાલપુર ખાતેના મંદિરે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને બાલપુરનું કાદેશ્વર મહાદેવનું મંદિર પૂરું જળમગ્ન બની ગયું.